આજરોજ દાહોદ ખાતે Fit India, Fit Media program અંતર્ગત રાજ્ય સરકારના માહિતી વિભાગ અને red Indian Red Cross society દ્વારા દાહોદ ખાતે એક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, દાહોદ જિલ્લાના તમામ મીડિયા કર્મીઓનું અ, બ્લડ પ્રોફાઇલ, સમગ્ર ઇસીજી તેમજ એક્સરે વગેરે પ્રકારના ચેકઅપ કરવામાં આવ્યા હતા. આ ચેકઅપ અને આ જે પ્રોગ્રામ છે ખરેખર ખૂબ સરસ છે અને રાજ્ય સરકારને ઇન્ડિયન રેડક્રોસ દર વર્ષે આ પ્રકારના કાર્યક્રમ કરે જ છે અને કરતી રહે, જેથી કરીને અ, મીડિયા કર્મીઓના સ્વાસ્થ્ય માટે અ, સમયસર અ, તમને જાણ થઈ શકે. આ એક ખરેખર સારો કાર્યક્રમ છે અને આ બદલ રાજ્ય સરકાર તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને અભિનંદન.